સમગ્ર દેશમાં આજના દિવસે 76માં પ્રજાસત્તાક દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાદરા નગરમાં રૂડો અવસર આવ્યો હતો. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરા નગરના પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે મેદાન ખાતે યોજાયો હતો, જેમાં વડોદરાના કલેક્ટર બીજલ શાહ, વહીવટીતંત્ર તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત નગરજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પોલીસ પરેડ, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ ખાસ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું હતું. 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી દેશભરમાં આન બાન સાથે કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરાના પીપી શ્રોફ હાઈસ્કૂલ મેદાન ખાતે યોજાયો હતો. વડોદરા જિલ્લા કલેક્ટર બીજલ શાહના હસ્તે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરા ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વડોદરા કલેક્ટર બીજલ શાહ, જિલ્લા પોલીસ વડા ડોક્ટર રોહન આનંદ, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, પ્રાંત અધિકારી, જિલ્લાની વિવિધ કચેરીના અધિકારીઓ સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પાદરા શહેર તાલુકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, વરિષ્ઠ નાગરિકો, વિદ્યાર્થીઓ, પાદરા નગરના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે યોજાયેલા વડોદરા જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ધ્વજવંદન, ક્વોલિફાયર, પોલીસ પરેડ નિરીક્ષણ, માર્ચ પાસ્ટ સહિત યોગ નિદર્શન, વંદે માતરમ, ભારત માતા કી જય, ભારત કી બેટી માએ ગરબો ગોરાવ્યો ગગન ગોખમાં, જય હો મેરે ઘર રામ આયે હૈ, પધારો મારે દેશ, ડાંગી નૃત્ય, મેં નયે ભારત કા ચહેરા હું સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લામાં વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર શૈક્ષણિક, સ્વાસ્થ્ય, પોલીસ તેમજ રેવન્યુ વિભાગમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારીઓ તેમજ કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ પૂરના સમયે ખડે પગે ફરજ બજાવી નાગરિકોની રક્ષા કરનાર પોલીસ કર્મચારીઓને પણ ખાસ સન્માનપાત્ર સન્માનિત કરવામાં આવ્યા હતા. આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં પાદરા નગર માટે એક અનોખો અવસર પ્રાપ્ત થયો હતો.
પાદરા શહેર ખાતે વડોદરાનો જિલ્લા કક્ષાનો 76માં ગણતંત્ર દિવસનો ઉજવણીનો જે સમારોહ રાખવામાં આવેલો છે, તેમાં માન્ય ધારાસભ્ય શ્રી પાદરા, અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓ, રાજકીય આગેવાનો, નાગરિકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ઉત્સાહભેર આ ઉજવણીના પર્વમાં ભાગ લીધો છે. અને અહીંયા આપ જોઈ શકીએ છીએ કે એક સરસ પરેડનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને હવે સાંસ્કૃતિક કાર્યક્રમો શરૂ થવા જઈ રહ્યા છે અને સમગ્ર પાદરા શહેર અને જિલ્લામાં એક રાષ્ટ્રભક્તિનું વાતાવરણ ઊભું થયેલું છે.
આજ રોજ 76માં પ્રજાસત્તાક દિવસની સૌને શુભકામનાઓ.
અને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ એ પાદરા ખાતે રાખવામાં આવ્યો છે તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજ રોજ જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં માન્ય કલેક્ટરશ્રી ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ પરેડ યોજવામાં આવી હતી. સાથે જ સરકારી કર્મચારીઓ કે જેઓએ વિશિષ્ટ કામગીરી કરી છે તેઓને પણ પ્રશંસાપત્ર આપીને પ્રોત્સાહિત કર્યા અને સમગ્ર પાદરા આજે દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું છે.
માનનીય મુખ્ય મહેમાન શ્રી.